નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ આપનું તહેદિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છે તમામ પેન્શનરો અને વરિષ્ઠ કર્મચારીઓને મેડિકલ તથા મુસાફરી મળશે એકદમ ફ્રી. 65+ વર્ષના પેન્શનરોને પેન્શન દર વર્ષ 5%નો ઉછાળો કરવામાં આવ્યો છે. મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી ગઈ છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય જોઈન થઈ તમને આ ચેનલ પર જે સરકારી કર્મચારી બાબતે, પેન્શન બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે, પછી આંગણવાડી બાબતે, શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ. વિડીયો ગમે ને વિડીયોને લાઇક, કમેન્ટ, ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો. તો મિત્રો, તમામ પેન્શનરો અને વરિષ્ઠ જે કર્મચારીઓ છે તેમને મુસાફરીમાં મળશે એકદમ ફ્રી. જેમ કે તમે જોઈ શકો છો કે પેન્શનરો સંબંધિત ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર 33મી સ્કોવા બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી, જે 22મી ફેબ્રુઆરી 2024ના રોજ યોજાઈ હતી. બેઠકમાં કેન્દ્રીય મંત્રી ડૉક્ટર જીતેન્દ્ર સિંહ અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગો પ્રતિનિધિઓ ઉપસ્થિત હતા. 3જી એપ્રિલ 2024ના બેઠકમાં જાહેર કરવામાં આવ્યા હતા. પેન્શન વર્ષમાં એકવાર મફત આરોગ્ય તપાસ કરાવવી સુવિધા મળશે. આરોગ્ય તપાસમાં સીજીએચએસ હોસ્પિટલ અથવા સીજીએચએસ પેનલવાળી ખાનગી હોસ્પિટલ કરાવી શકાશે. પેન્શન સીજીએચએસ વેલનેસ સેન્ટરમાં સીએમઓ પાસેથી રેફરલ મેળવવું પડશે અને 65 વર્ષથી વધારે પેન્શન, 65 વર્ષની ઉંમર પછી પેન્શનમાં પ્લસ 5 વધારો મળશે. દર 5 વર્ષ 5% વધારો આપવામાં આવશે અને આનો અર્થ એ છે કે 70 વર્ષ 10%, 75 વર્ષ 15% અને 80 વર્ષ 20% વધારાનો લાભ મળશે. એફએમમાં વધારો થશે. નોન સીજીએચએસ વિસ્તારમાં રહેતા પેન્શન માટે એફએમમાં 1000થી વધારીને 3000 કરવામાં આવશે અને 1 જુલાઈ 2024થી અમલમાં મૂકવામાં આવશે. પરિવારને પણ પેન્શન માટે નિશ્ચિત તબીબી ભથ્થું મળશે. વિધવા છૂટાછેડા લીધેલા અપરિણિત સ્ત્રીઓને, અપરિણિત પુત્રીઓને પણ એફએમએ લાભ મળશે અને આનો અર્થ એ છે કે તેઓ દર મહિને 3000નું તબીબી ભથ્થું મળશે. રેલવે ભાડામાં ડિસ્કાઉન્ટ મળશે. ભલે પેન્શન અને વરિષ્ઠ નાગરિકો માટે રેલવે ભાડામાં પણ ડિસ્કાઉન્ટ યથાવત રહેશે. 40% ડિસ્કાઉન્ટ તેમને પણ મળશે. Thank you very much.